ગૌરી વ્રતની પૂર્વ તૈયારી રૂપે સ્પધો યોજાઈ આર સી મિશન શાળા વડતાલમાં સોળ જુલાઈ બે હજાર ચોવીસ મંગળવારના રોજ બપોરે સાડા ત્રણ વાગ્યા વાગ્યે આર સી મિશન શાળા વડતાલ ધોરણ આઠની દીકરી માટે મહેંદી હરીફાઈ, દીકરા માટે અનુલેખન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ આઠ દીકરીઓ અને બાર દીકરાઓએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. શાળાના આચાર્ય શ્રી અનિકેત ડાભી દ્વારા બાળકોને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. ઈ ચાર્જ તરીકેની ભૂમિકા શ્રીમતી શીલાબેન પરમાર દ્વારા નિભાવવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી રાજેશભાઈએ સહયોગ આપ્યો હતો. વગે શિક્ષક ડો શૈલેષ વાણિયા શૈલ જણાવેલ છે કે ભાગ લેનાર તમામ બાળકોને શાળા તરફથી પ્રમાણપત્ર આપવામાં આવશે. અનુલેખન સ્પર્ધામાં પ્રથમ નંબર આવનાર યશકુમાર દિનેશભાઈ પરમાર, દ્વિતીય નંબર સારાબેન વિજયભાઈ ભુરિયા, તૃતીય નંબર લાવનાર ધ્રુવકુમાર પ્રવીણભાઈ પરમાર. મહેંદી હરીફાઈભાઈ સ્પર્ધામાં પ્રથમ નંબર પ્રિયંકાબેન રાજેશભાઈ પરમાર, દ્વિતીય નંબર અંજનાબેન વિજયભાઈ પરમાર, તૃતીય નંબર સિદ્ધિ મનીષભાઈ વાઘેલા. કાર્યક્રમની પૂર્ણાહુતિ સવારે સાડા ચાર વાગ્યા વાગે કરવામાં આવી. Report Gujarat bureau G P K news.